નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના કિશનવાડી વુડા આવાસમાં સીલિંગના પોપડા પડતા દંપતીને થઈ ઈજા. કિશનવાડી વુડા આવાસ યોજનામાં આજે એક મકાનમાં સીલિંગના પોપડા પડતા દંપતીને ઈજા પહોંચી હતી. મોટાભાગના આવાસો ખખડધજ બન્યા હોય સ્થાનિકોએ રિનોવેશનની માંગ કરી હતી. કિશનવાડી વિસ્તારમાં આવેલી વુડા આવાસ યોજનામાં સવારે બ્લોક નંબર સાડત્રીસના મકાનના નંબર સોળમાં સીલિંગના પોપડા પડતા દંપતીને ઈજા પહોંચી હતી. બેડરૂમમાં બેસેલા ઉમેશભાઈ સિસોદિયા અને તેમની પત્ની રોમાબેન પર અચાનક સીલિંગનો ભાગ તૂટીને પડતા ઘાયલ થયા હતા. રોમાબેનને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પતિ ઉમેશભાઈને કમર અને પગમાં હળવી ઈજા થઈ હતી. સદનસીબે તેમની પુત્રી અને માતા પિતા આગળના રૂમમાં હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે આ પહેલીવાર નથી જ્યારે સીલિંગના પોપડા પડ્યા હોય. અગાઉ પણ આવું બન્યું હતું, પરંતુ કોઈ જાનહાનિ ન થતાં ઘટના ભૂલાઈ ગઈ હતી. હવે ફરી આવી દુર્ઘટના સર્જાતા લોકોમાં ભયનું વાતાવરણ છે. મોટાભાગના મકાનો ખખડધજ બની ગયા છે અને ગમે ત્યારે તૂટી પડે તેવી સ્થિતિ છે. અનેક વખત કોર્પોરેશન અને સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. અમારા જૂના ઝૂંપડા સારા હતા, અહીં તો દરરોજ ભય સતાવે છે. રહેવાસીઓએ તમામ આવાસોના રિનોવેશન અને સમારકામ માટે પગલાં લેવાની માંગ કરી છે.